પાદરા નગરપાલિકાએ વર્ષોથી બાકી પડતા કરવેરા વસૂલાત માટે કડક હાથે પગલાં લેવાનું ચાલુ કરેલ છે, જેમાં પ્રાદેશિક કમિશનરની કરવેરાની રિવ્યુ મિટિંગમાં આપેલ સૂચના મુજબ પાદરા નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત અંગે કડક પગલાં લેવાની પ્રારંભ કર્યો છે, જેમાં બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં પાદરા નગરપાલિકા દ્વારા કુલ બાકી રકમ જાહેર કરી છે, જેમાં બે કરોડ બાર લાખ ઓગણત્રીસ હજાર, જેમાં નોટિસની સંખ્યા છે એક હજાર, પાણીના કનેક્શન કપાયા છે કુલ બસો સિત્તેર, અગાઉના જપ્તીના વોરંટ કર્યા છે અને બસો દસ મિલકત સીલ કરી છે, જેમાં સાડત્રીસ ત્રણ મિલકતની વસૂલાત થઈ છે. બોજાની એન્ટ્રી નોટિસ સાડત્રીસ છે, જેની કાર્યવાહી શરૂ કરેલ છે. પાણીના કનેક્શન કાપવા છતાં રકમ ભરપાઈ કરવામાં નહીં આવે તો તેઓના ગટર કનેક્શન પણ બંધ કરવામાં આવશે અને જરૂર જણાય તો મિલકત પણ સીલ કરવામાં આવશે. કાપી નાખેલ પાણી ગટર કનેક્શન ચાલુ કરવા એક હજાર રૂપિયા વહીવટી ચાર્જ નગરપાલિકા વસૂલ કરશે. સીલ કરેલ મિલકતમાં બાકીદારોની યાદી સમાચાર પત્રોમાં અને જાહેર નોટિસ બોર્ડ ઉપર પણ પ્રસિદ્ધ કરવામાં આવશે અને અનેક બાકીદારોના મકાનો, દુકાનો વગેરેની સીલ મારી દેવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. આ કાર્યવાહી થતાં કેટલાક બાકીદારોમાં ફફડાટ પણ વ્યાપી જવા પામ્યો છે. એમાંના કેટલાક લોકોએ કરવેરા ભરવાનો પ્રારંભ કર્યો છે અને બાકીના લોકોએ વેરા ભરપાઈ કરવા તજવીજ પણ આમ તેમ કરીને ભરવા માટે હાથ ધરી છે અને આ પ્રકારની માહિતી નગરપાલિકા દ્વારા સાંપડી રહી છે.